સર્વમાં સમભાવ રાખવો એ ઉત્તમોત્તમ ધર્મ છે. સર્વમાં સદભાવ રાખશો તો સુખી થશો. અનેકમાં એકના દર્શન કરે એ જ્ઞાન, એકમાં ઈશ્વરના દર્શન કરે એ સાધારણ. એક બ્રાહ્મણ રસ્તામાં કોઈ સ્ત્રીને જોશે તો તેમાં લક્ષ્મીની ભાવના કરશે. આ મહાલક્ષ્મી છે, તેથી તે સ્ત્રીમાં રહેલા અંતર્યામી ઈશ્વર તે બ્રાહ્મણને આશીર્વાદ આપશે. ત્યારે કામી પુરુષ કામભાવથી તે સ્ત્રીને જોશે, તેથી તે સ્ત્રી હૃદયમાં રહેલો ઈશ્વર તે પુરુષને શ્રાપ આપશે. તમે બીજામાં ઈશ્વરની ભાવના રાખશો તો બીજા તમારામાં ઈશ્વરની ભાવના રાખશે. સર્વમાં સમભાવ રાખવો એ ઉત્તમોત્તમ ધર્મ છે. સર્વમાં સદભાવ રાખશો તો સુખી થશો. સદભાવ એટલે ઈશ્વરનો ભાવ. કોઈ જીવમાં કુભાવ રાખનારો ધર્મ સફળ થતો નથી. મહાભારતમાં જોઈએ છીએ કે શ્રીકૃષ્ણ કેટલીકવાર અધર્મ કરે છે, પણ તેના મનમાં બધા પ્રત્યે સદભાવ છે. સદભાવ છે એટલે તેનો અધર્મ પણ ધર્મ બને છે. સર્વમાં સદભાવ રાખ, અધર્મ કરવામાં આવે તો તે અધર્મ પણ ધર્મ બને છે. મહાભારતનો કર્ણ પર્વ અને દ્રોણ પર્વ આના દ્રષ્ટાંતો છે. કર્ણ પર્વમાં આપેલું છે કે કર્ણ નિઃશસ્ત્ર હતો અને રથનું પૈડું જમીનમાંથી કાઢતો હતો. તે વખતે ભગવાને અર્જુનને કહ્યું કે તું આ કર્ણને માર. તે વખતે અર્જુન કહે છે, યુદ્ધશાસ્ત્રનો નિયમ છે કે શત્રુ જ્યારે નિઃશસ્ત્ર હોય ત્યારે તેના ઉપર પ્રહાર ન કરવો, માટે અર્જુને મારા ઉપર પ્રહાર ન કરવો જોઈએ. પણ ભગવાન કર્ણને કહે છે, કર્ણ, તે આજ સુધી ધર્મનું પાલન કેટલું કરેલું છે? તે ધર્મનું પાલન કરેલું નથી અને બીજાને ધર્મનું પાલન કરવા ઉપદેશ આપે છે. ભરસભામાં દ્રૌપદીનું અપમાન કરવામાં આવેલું ત્યારે તારું ધર્મનું જ્ઞાન ક્યાં ગયું હતું? તે જ પ્રમાણે દ્રોણ પર્વમાં કથા આવે છે, દ્રોણાચાર્ય પાંડવ સેનાનો કચ્ચર ધાણ વાળે છે. શ્રીકૃષ્ણે વિચાર્યું કે આ ડોસો નહીં મરે તો અનર્થ થશે. તેવામાં અશ્વત્થામા નામનો હાથી મરાયો. શ્રીકૃષ્ણએ વિચાર્યું, જો દ્રોણાચાર્યને કહેવામાં આવે કે તમારો પુત્ર મરાયો છે તો પુત્ર શોકને કારણે તે યુદ્ધ બંધ કરશે, એટલે અશ્વત્થામા હણાયો તેમ કહેવામાં આવે છે. દ્રોણાચાર્ય સમજે છે છોકરો મરી ગયો છતાં ખાતરી કરવા તે ધર્મરાજાને પૂછે છે. યુધિષ્ઠિરને ભગવાન કહે છે કે બોલો, અશ્વત્થામા હણાયો. યુધિષ્ઠિર કહે છે કે મારાથી અસત્ય કેમ કહેવાય? ત્યારે ભગવાન કહે છે, સર્વનું કલ્યાણ થાય તે સત્ય. દ્રોણાચાર્ય બ્રાહ્મણ થઈ અધર્મી દુર્યોધનને મદદ કરી રહ્યા છે. તેઓ યુદ્ધ છોડી દે તો અધર્મ છૂટી જાય, માટે કહું છું, બોલો, અશ્વત્થામા હણાયો. ભગવાનના આગ્રહથી બોલવું પડ્યું કે અશ્વત્થામા હણાયો, પણ આ ખોટું બોલવાનું પાપ ન લાગે એટલે ધીમેથી બોલ્યા, કા નર કા હાથી. પણ છેલ્લા શબ્દો કોઈને ન સંભળાયા એટલે પ્રભુએ જોરથી શંખનાદ કર્યો અને ખરેખર આ છેલ્લા શબ્દો કોઈને સંભળાયા નહીં. દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો, પણ યજ્ઞધર્મ શિવજી પ્રત્યે કુભાવ રાખીને કરવાથી એ અધર્મ બની દક્ષને મારનારો થયો અને શ્રીકૃષ્ણનો અસત્ય ભાષણરૂપ સર્વનું કલ્યાણ કરવાની ભાવનાથી કરેલો હોવાથી ધર્મરૂપ ગણાયો. સત્કર્મ કરતાં શુદ્ધ ભાવ રાખો, ભગવદ્ ભાવ રાખો, હૃદય શુદ્ધ રાખો એ મોટામાં મોટું તપ છે. તેની સૌના અહંકારથી બ્રહ્મકર્મનો આરંભ કરું છું એ મંત્ર બોલીને દરેક સત્કાર્યની શરૂઆત કરવાની હોય છે. મૈત્રેયજી પછી કર્દમની કન્યાઓના વંશનું વર્ણન કરે છે. મરીચી અને કલાને ત્યાં કશ્યપ અને પૂર્ણિમા નામના બે પુત્રો થયેલા. અત્રિની પત્ની અનુસૂયાથી દત્તાત્રેય, દુર્વાસા અને ચંદ્રમા નામના ત્રણ પુત્રો થયા છે. તે અનુક્રમે વિષ્ણુ, શંકર અને બ્રહ્માના અંશથી ઉત્પન્ન થયેલા. દત્તાત્રેય અત્રિના ઘરે આવે છે. પુરુષ અત્રિ જેવો તપસ્વી બને અને સ્ત્રી અનુસૂયા જેવી તપસ્વીની બને તો આજે પણ દત્તાત્રેય આવવા તૈયાર છે. અત્રિ એટલે નત્રી, ત્રણ નથી તે અત્રિ. ત્રણ એટલે તત્વ, રજ, તમ એ ત્રિગુણનો નાશ કરી જે નિર્ગુણ બને તે અત્રિ. સત્વ, રજ, તમ આ ત્રણ ગુણમાં જીવ મળી ગયો છે. આ ત્રણ ગુણોમાં જીવ મળે છે. આ ત્રણ ગુણને છોડીને બ્રહ્મ સંબંધ કરવાનો છે. ત્રિગુણાતીત બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત થયો છે તે અત્રિ. તર્જની આંગળી જીવભાવ અભિમાન બતાવે છે. જીવમાં અભિમાન પ્રધાન છે. ટચલી આંગળી સત્વગુણ છે. અંગૂઠો એ બ્રહ્મ છે. તેથી પુષ્ટિ સંપ્રદાયમાં ઠાકોરજીને તિલક અંગૂઠાથી થાય છે. શરીરમાં તમોગુણ છે તેને રજોગુણથી મારો.
દૂર કરો. રજોગુણને સત્વગુણથી મારો એટલે કે નષ્ટ કરો. રજોગુણ કામ અને ક્રોધનો જનક છે. સત્કર્મથી સદ્ગુણ વધે છે. સદ્ગુણ પણ બંધન કરે છે. એમાં પણ થોડો અહંભાવ રહી જાય છે. માટે છેવટે સત્વગુણને સત્વગુણથી મારવાનો, સત્વગુણનો પણ ત્યાગ કરવાનો છે અને નિર્ગુણી થવાનું છે. જીવ અત્રિ થાય તો તેની બુદ્ધિ અનસૂયા બને. અનસૂયા વગરની બુદ્ધિ એ જ અસૂયા. બુદ્ધિમાં ગણમાં મોટો દોષ અસૂયા છે, મત્સર છે. બીજાનું સારું જોઈ ઈર્ષા કરે, બળે એ જ અસૂયા મત્સર. અસૂયા ઈશ્વરના માર્ગે જવામાં અવરોધક છે. પરદોષનો વિચાર એ શ્રીકૃષ્ણ દર્શનમાં વિઘ્ન કરે છે. બુદ્ધિમાં જ્યાં સુધી અસૂયા મત્સર હશે ત્યાં સુધી તે ઈશ્વરનું ચિંતન કરી શકશે નહીં. જેની બુદ્ધિ અનસૂયા અસૂયા વિનાની બને એ જ અત્રિ બને. પછી દત્તાત્રેય પધારે. જીવ ત્રણ ગુણોનો ત્યાગ કરી નિર્ગુણી બને અને બુદ્ધિ અસૂયા વિનાની નિષ્કામ બને ત્યારે ભગવાન પ્રકટ થાય છે. તેથી અસૂયા ઈર્ષા કોઈની ન કરો. અનસૂયા મહાન પતિવ્રતા છે. એક વખત નારદજી કૈલાસમાં આવ્યા તે વખતે શંકર સમાધિમાં હતા. પાર્વતીજી નારદજીને પ્રસાદ આપે છે. નારદજી કહે છે, લાડુ બહુ સુંદર છે, પણ અનસૂયાનો લાડુ તમારા લાડુ કરતાં શ્રેષ્ઠ છે. પાર્વતીજી પૂછે છે, એ અનસૂયા કોણ છે? નારદજી કહે છે, અનસૂયા મહાન પતિવ્રતા છે. પાર્વતીના મનમાં ઈર્ષા ઉત્પન્ન થઈ. મારાથી અનસૂયા વધે. શંકર સમાધિમાંથી જાગ્યા. પાર્વતી વંદન કરે છે. ઘરનું માણસ બહુ નમે, સેવા કરે ત્યારે માનવું કે ખાડામાં ઉતારવાની તૈયારી છે. પાર્વતીએ શંકર પાસે માગણી કરી, કોઈ પણ પ્રકારે અનસૂયાના પતિવ્રતનો ભંગ થાય તેવું કરો. આ બાજુ નારદજી વૈકુંઠ લોકમાં આવ્યા ને લક્ષ્મીજી મળ્યા. કહે, વૈકુંઠમાં મહિમા પહેલાં હતો, પણ હવે તો અનસૂયાના આશ્રમ જેવું ક્યાંય નહીં. લક્ષ્મીજીએ વિષ્ણુને કહ્યું કે આપ એવું કાંઈક કરો કે જેથી અનસૂયાના પતિવ્રતનો ભંગ થાય. પાર્વતી એટલે બુદ્ધિ. બુદ્ધિ વિદ્યામાં મત્સર છે. લક્ષ્મી એટલે દ્રવ્ય. દ્રવ્યમાં ઈર્ષા અસૂયા હેલી છે. બ્રહ્માણી એ રજોગુણ છે, ત્યાં પણ ઈર્ષા છે. સાવિત્રીજીએ પણ આ પ્રમાણે બ્રહ્માને વિનંતી કરી.
શંકર, વિષ્ણુ, બ્રહ્મા ત્રણ દેવો સાધુ વેશે ભિક્ષા માંગવા અનુસૂયાના આશ્રમમાં આવે છે. કહે છે, તમે નગ્ન થઈને ભિક્ષા આપો તો અમે લઈશું. અનુસૂયા વિચારે છે કે જો નગ્ન થઈને ભિક્ષા આપું તો મારા પતિવ્રતનો ભંગ થાય અને ભિક્ષા ન આપું તો આંગણે આવેલા અતિથિ પાછા જાય, મને પાપ લાગે. નગ્ન થઈ ભિક્ષા આપો એવી પ્રભુ માગણી કરે છે એટલે વૈષ્ણવ પ્રભુને વાસના રહિત થઈ ભિક્ષા આપે છે. ઈશ્વરને વાસના રહિત થઈ નિષ્કામ થઈ સર્વ વસ્તુ અર્પણ કરવાની છે. અનુસૂયાના મનમાં કોઈ વાસના ન હતી. સૂક્ષ્મ વાસના પણ જો મનમાં હોય તો ત્રણ દેવો આવતા નથી. અનુસૂયાએ ધ્યાન ધર્યું અને ત્રણ દેવો ઉપર પાણીની અંજલિ છાંટી. ત્રણ દેવો બાળક બની ગયા. પતિવ્રતામાં એવી શક્તિ છે. પાર્વતી, લક્ષ્મી અને સાવિત્રી પોતાના પતિઓને શોધવા નીકળી. ત્રણેય દેવીઓ ચિત્રકૂટમાં આવી એટલામાં નારદ ત્યાં આવ્યા. દેવીઓએ તેમને પૂછ્યું, અમારા પતિઓના કાંઈ સમાચાર જાણતા હોય તો કહો. નારદજી કહે, પહેલાં કહો કોણ મોટું, તમે કે અનુસૂયા? દેવીઓ કહે છે, અનુસૂયા મોટા. હવે નારદજી કહે છે, તમારા પતિઓ અનુસૂયાના ઘરમાં ઘોડીએ હીચે છે. બીજા સાથે અનસૂયા કરનારને શાંતિ મળતી નથી. દેવીઓ ગભરાય છે, ત્યાં જઈએ અને અનુસૂયા શ્રાપ આપે તો? નારદજી કહે છે, તમે ભલે મત્સર કહો પણ અનુસૂયા મત્સર કરશે નહીં. દેવીઓ આશ્રમમાં દેવી પાસે આવી. અનસૂયાએ પ્રતિજ્ઞા કરાવી કે અમે કદી કોઈ પતિવ્રતા સ્ત્રીને નહીં પજવીએ. અત્રિ ઋષિ પૂછે છે કે આ ત્રણ બાળકો કોણ? અનસૂયા કહે છે, આ ત્રણ મારા છોકરાઓ છે અને આ ત્રણેય છોકરાઓની વહુઓ છે. પછી જળ છાંટ્યું, ત્રણ દેવો પ્રકટ થયા. આ ત્રણેય દેવોનું તેજ ભેગું થવાથી ગુરુ દત્તાત્રેય પ્રકટ થયા.